સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી, જેમાં બ્રિજેશ પટેલ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે. સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી તો રસાકસી ભર્યા ચતુષ્કોણે જંગમાં પરિણામ જાહેર થયું હતું. ચૂંટણીમાં ચાર હજાર નવસો આડત્રીસ મતદાતાઓ પૈકી ત્રણ હજાર ત્રણસો તેત્રીસ વકીલોએ મત આપ્યા હતા, જેમાં પ્રમુખ તરીકે બ્રિજેશ પટેલ ચૂંટાયા હતા. સુરત જિલ્લા વકીલ મંડળની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, જેમાં હોદ્દેદારો તેમજ અગિયાર કારોબારીના સભ્યો માટે ચૂંટણી યોજાઈ હતી. વકીલોને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તે બાર કાઉન્સિલમાં પોતાની સમસ્યા મૂકી શકે તે માટે થઈ અને બાર કાઉન્સિલની રચના કરવામાં આવી છે, જેને લઈ અને ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે બ્રિજેશ પટેલ ચૂંટાયા હતા, જ્યારે ઉપપ્રમુખ તરીકે રાકેશ ચૌહાણ, સેક્રેટરી તરીકે ચંદ્રેશ પીપળિયા, જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિક પટેલ, ખજાનચી તરીકે ચંદ્રેશ જોબનપુત્રા અને મહિલા સભ્ય તરીકે સોનલ ગ્લાસવાલા ચૂંટાયા હતા. આ ચૂંટણીમાં ચાર હજાર નવસો આડત્રીસ મતદાતાઓ હતા, જેમાંથી ત્રણ હજાર ત્રણસો તેત્રીસ વકીલોએ મતદાન કર્યું હતું, જેઓના મત થકી આ પરિણામ આવ્યું હતું. અને મોડી રાત્રે વકીલોએ નવા પ્રમુખની જીતની ઉજવણી કરી ચૂંટાયેલા તમામ વકીલોએ શુભેચ્છા પાઠવી હતી.
આપણું નામ?
મારું નામ બ્રિજેશ પટેલ છે. આજ રોજ સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની અંદર ઇલેક્શન થયેલું હતું, જેમાં મારો પ્રમુખ પદ તરીકે વિજય થયો છે. મારી સાથે ઉપપ્રમુખ તરીકે ચૌહાણભાઈનો વિજય થયો છે, સેક્રેટરી તરીકે ચંદ્રેશભાઈ પીપલિયા છે, જોઈન્ટ સેક્રેટરી તરીકે સાત્વિકભાઈ પટેલ છે અને ચંદ્રેશભાઈ જોબનપુત્ર ટ્રેઝરર તરીકે વિજેતા પામ્યા છે.
કયા કયા સવાલો તમારા અત્યારે આગામી દિવસોમાં લેવાના?
હાલનો અમારો જે કંઈ પણ સળગતો મુદ્દો છે આખી કોર્ટ બિલ્ડિંગનો, કે ભાઈ કોર્ટ બિલ્ડિંગ આટલેથી જીયા ઉડિયા ન જાય એ માટે અમે બે હજાર ઓગણીસ થી લડત ચલાવી રહ્યા છે. કંઈક મહદઅંશે અમને એમાં સફળતા મળી છે. હાલમાં મરઘા કેન્દ્રવાળી જે જમીન છે એના માટે અમારી ડિમાન્ડ મૂકવામાં આવેલી છે, જે ચીફ જસ્ટિસ ઓફ ગુજરાત સાથે ચર્ચા વિચારણા કરીને જો એમની અનુમતિ મળે તો આની અંદર આગળની કાર્યવાહી સરકાર સાથે રહીને કરવાની અમે કોશિશ કરીશું.
કેટલા વોટથી તમે જીત્યા છો?
હું આજે લગભગ અઢીસો થી પોણી ત્રણસો વોટથી જીત્યો છું.
ટોટલ કેટલા કેન્ડિડેટ?
અમે ટોટલ ચાર કેન્ડિડેટ હતા પ્રેસિડેન્ટમાં, વાઇસ પ્રેસિડેન્ટમાં બી ચાર કેન્ડિડેટ હતા, સેક્રેટરીમાં ચાર કેન્ડિડેટ હતા, જોઈન્ટ સેક્રેટરીની અંદર ત્રણ હતા અને ખજાનચીમાં બે કેન્ડિડેટ હતા.